ભરૂચના ભોલાવ ગ્રામ પંચાયતના પ્રવેશદ્વારનું કામ આજરોજ સરપંચ, ડેપ્યુટી સરપંચના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચના ભોલાવ ગામના ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતના આકર્ષક ગેટ અંગે રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને ધ્યાનમાં રાખી રૂપિયા દસ લાખના ખર્ચે ગેટ મંજૂર કરવામાં આવ્યો છે. પ્રવેશ ગેટનું આજરોજ ગામના સરપંચ નિમિષાબેન પરમાર અને ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ પરમારના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના તલાટી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ પરમારે પંચાયત ભવનને આકર્ષણ ગેટ તૈયાર થયા બાદ તેનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજરોજ ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા પ્રવેશદ્વાર ગેટનું ખાતમુહૂર્ત કર્યું છે અને સાથે સાથે ભોલાવ ગ્રામ પંચાયત નવીન ઘર પણ બની રહ્યું છે, તેમનું ટૂંક સમયની અંદર અમે લોકો લોકાર્પણ પણ કરીશું. અને ગ્રામ પંચાયત ગેટ દસ લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે અને ગ્રામ પંચાયત પંચાયત ઘર સત્યાવીસ લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે. તો આજરોજ વર્ષો જૂની માંગ અમે પૂર્ણ કરી છે અને ભોલાવ ગ્રામ પંચાયત અમારી બોડી દ્વારા આજરોજ ખાતમુહૂર્ત પણ કરીશું અને લોકાર્પણ પણ ટૂંક સમયમાં કરીશું. અને ગામમાં ખૂબ ખુશીનો માહોલ છે. લોકોના લોકોની અંદર ગામમાં એક માહોલ સર્જાયો છે, એ ખૂબ ખુશીનો માહોલ છે અને આ આજરોજ આ પ્રસંગે સૌને શુભકામનાઓ પાઠવું છું.